સવારના નાસ્તા અને રાતના જમવા માટે એક સરસ સ્ટફ પરાઠા સાથે મકાઈના રાયતાની રેસીપી શેર કરી રહી છું. બહુ જ સરસ છે, એકવાર જરૂરથી ટ્રાય કરજો. એને બનાવવા માટે મેં અહીંયા એક મીડિયમ સાઇઝની દૂધી લીધી છે અને એક મીડિયમ સાઇઝનું બટેકું લીધું છે. તમે કહેતા હશો દૂધી છે એટલે રેસીપી કેવી હશે, પણ ના, આજની જે રેસીપી છે ખરેખર બહુ જ ટેસ્ટી અને બહુ જ સરસ છે અને કંઈક અલગ રીતે આજે આપણે દૂધી અને બટેકાના પરોઠા બનાવવાના છે. તમે એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો, પછી મને કહેજો કે તમને આ રેસીપી કેવી લાગી. દૂધીને અને બટેકાને આપણે છોલી દઈશું. જ્યારે દૂધીને આપણે કદુકસ કરીએ તો એના ઉપરના ભાગને નીચેના ભાગને આપણે કટ કરી લેવાનું અને મોટા કદુકસથી આપણે એને છીણી લેવાનું છે. જે છીણીથી આપણે દૂધી છીણી હોય એ જ છીણીથી આપણે બટેકાને પણ છીણવાનું છે અને બેને આપણે મોટું જ કદુકસ કરવાનું છે. જો કંઈક આવી રીતે જ્યારે આવી રીતે કદુકસ થઈ જાય ને તો જો હું તમને બતાવું છું, દૂધી અને બટેકા આવી રીતે મોટા જ દેખાવા જોઈએ. હવે દૂધી અને બટેકા તરત જ કાળા થઈ જાય છે. એ કાળા ના થાય એટલે એની અંદર આપણે એક ચમચી જેટલું મીઠું ઉમેરીશું અને બરોબર આપણે એને મિક્સ કરી દઈશું. હવે એને ઢાંકીને આપણે 10 મિનિટ માટે સાઈડમાં મૂકી દઈશું, જેથી જેટલું પાણી એમાંથી રિલીઝ થવાનું હોય ને બધું રિલીઝ થઈ જાય. પરાઠાનો હવે આપણે લોટ બાંધીશું. એના માટે મેં અહીંયા 2 વાટકી જેટલું ઘઉંનો ઝીણો લોટ લીધો છે, જે આપણે રોટલી માટે યુઝ કરીએ છીએ એ જ લોટનો ઉપયોગ કર્યો છે. પરાઠા એકદમ ક્રિસ્પી અને બાઇન્ડિંગ સરસ આવે એના માટે મેં અહીંયા 2 ચમચી જેટલું ચણાનો લોટ લીધો છે અને 1 ચમચી જેટલું કસૂરી મેથી લેવાની છે. એને કંઈક હાથ ઉપર આવી રીતે પણ મસળીને ઉમેરવાનું છે. હવે એની અંદર આપણે અડધી ચમચી જેટલું મીઠું ઉમેરીશું. 2થી 3 ચમચી જેટલું આપણે આમાં તેલ ઉમેરવાનું છે મોયણ માટે, જેથી આપણા જે પરાઠા છે એકદમ ખસ્તા બને. પરાઠામાં આપણે બરોબર મોયણ ઉતરે એટલે એના માટે આપણે સરસ રીતે આવી રીતે મસળવાનું છે લોટને, જેથી આપણે જે મોયણ છે એ લોટમાં સરસ રીતે ઉતરે. થોડું થોડું પાણી ઉમેરતા જવાનું અને મસળતા જવાનું અને એક સરસ જેમ આપણે રેગ્યુલરલી પરાઠાના કેવો લોટ બાંધતા હોઈએ બસ એવો જ, નાય બહુ કઠણ કે નાય બહુ સોફ્ટ, એવો લોટ બાંધીને આપણે રેડી કરવાનો છે. આપણે પહેલાંથી જ એને મસળીને લોટ બાંધીશું એટલે પાછળથી આપણે લોટને મસળવું ના પડે. લોટ જ્યારે બંધાઈ જાય પછી એમાં આપણે થોડું તેલ ઉમેરીશું. તેલ ઉમેર્યા પછી આપણે તેલને સરસ રીતે લોટ ઉપર લગાવી દઈશું અને એને ઢાંકીને 10 મિનિટ માટે સેટ થવા સાઈડમાં મૂકી દઈશું. ત્યાં સુધી આપણે એકદમ સરસ મકાઈનું રાયતું બનાવીએ. આ મકાઈના રાયતામાં ખરેખર તમે એકવાર બનાવશો ને તો તમને વારંવાર બનાવવાની ઈચ્છા થશે, એટલો ટેસ્ટી આ રાયતું બનીને રેડી થાય છે. મકાઈનું રાયતું બનાવવા માટે મેં અહીંયા અમેરિકન મકાઈનો ઉપયોગ કર્યો છે. અમેરિકન મકાઈને પહેલાં આપણે એકદમ સરસ રીતે શેકી લઈશું. જે રીતે આપણે ગેસ ઉપર મકાઈને શેકીએ છીએ બસ એવી જ રીતે આપણે એને શેકી લેવાની છે. એ જ્યારે શેકાઈ જાય એટલે એક મોટા વાટકામાં મેં અહીંયા 3 વાટકી જેટલું દહીં લીધું છે. દહીંને આપણે પાણી વગર સરસ રીતે વલોવવાનું છે. અહીંયા થાય તો દહીં જે છે એકદમ ગાઢું લેવાનું, જે ઘટ દહીં આવે છે ને એનો ઉપયોગ કરવાનું, પાણી જેવું દહીંનો ઉપયોગ નહીં કરવાનું. એનાથી આ સલાડ ક્રીમી નહીં બને. જે આપણે ક્રીમી સલાડ જોતું હોય ને તો એના માટે આપણે ઘટ દહીંનો ઉપયોગ કરવાનો.
જ્યારે વલોવી દઈએ એ પછી મકાઈના દાણાને આપણે આવી રીતે છરીની મદદથી કાઢી લેવાના છે. એકદમ સારી છરી હશે ને, જેની ધાર સારી હશે, તો મકાઈના દાણા તરત નીકળી જશે. એક લીલા મરચાંને ઝીણું સમારીને ઉમેરીશું. હવે એની અંદર 1થી 1.5 ચમચી જેટલું ચાટ મસાલો ઉમેરવાનો છે અને અડધી ચમચી જેટલું જે મેં મસાલો ઉમેર્યો છે એ કયો ઉમેર્યો એ હું તમને આગળ બતાવવાની છું. અને થોડુંક કોથમીર ઉમેરીશું. બધાને એકવાર સરસ રીતે મિક્સ કરી લઈશું અને જો કેટલો સરસ આપણું એકદમ ક્રીમી મકાઈનું રાયતું રેડી છે. આને એકલા પરાઠા સાથે નહીં, રોટલી ભાખરી સાથે બી ખાઈ શકાય છે. હવે દૂધીમાંથી અને બટેકામાંથી વધારાનું બધું પાણી રિલીઝ થઈ ગયું હશે, એટલે એક કોટન પતલા કપડા ઉપર એને લઈ લઈશું અને કપડાની મદદમાં જ આપણે કપડાને આવી રીતે દબાવતા જઈશું અને દૂધી અને બટેકામાં જે પાણી છે એ બધું આપણે આવી રીતે કાઢતા જવાનું છે. ખાસ કરીને ધ્યાન રાખવાનું, દૂધી અને બટેકાને આપણે એકદમ કોરું કરવાનું છે, થોડો બી પાણીનો ભાગ ના રહેવો જોઈએ. હવે એની અંદર 1 ચમચી જેટલું આદુ લસણ મરચાંની પેસ્ટ ઉમેરવાની છે. 2 ચમચી જેટલું આપણે મસાલો ઉમેરીશું. આ મસાલો આપણે કઈ રીતે બનાવવાનો જેથી આપણા પરાઠા એકદમ ટેસ્ટી બનીને રેડી થાય એ મેં પહેલાં શેર કરેલું છે. એ રેસીપી હું એની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. આ મસાલા ઉમેર્યા પછી કોઈ બીજા મસાલા ઉમેરવાની જરૂર નથી પડતી અને રાયતામાં બી આ જ મસાલાનો ઉપયોગ કર્યો છે. થોડુંક જ આમાં આપણે મીઠું ઉમેરીશું અને 1.5 ચમચી જેટલું આપણે આમાં તલ ઉમેરવાના છે. મીઠું આપણે આપણા ટેસ્ટ અનુસાર જ ઉમેરવાનું છે. અને બિકાનેરી સેવ જે આવે છે એ સેવના મેં અહીંયા 2 પેકેટ ઉમેર્યા છે, જેથી જે આ સ્ટફિંગ છે બહુ જ સરસ ટેસ્ટમાં બનીને રેડી થાય. થોડી હવે આની ઉપર એક મુઠ્ઠી જેટલી આપણે કોથમીર ઉમેરીશું, જેનાથી આનો સ્ટફનો પરાઠાનો ટેસ્ટ બહુ જ સરસ થશે. બધાને એકદમ સરસ રીતે આપણે મિક્સ કરી દેવાનું છે. તમે ઈચ્છો તો આની અંદર ચીઝ અને પનીર પણ ઉમેરી શકીએ છીએ. અને જો કેટલું સરસ આપણું સ્ટફિંગ બનીને રેડી થઈ ગયું છે. લોટ બી બહુ સરસ રીતે સેટ થઈ ગયું હશે. લોટને બી આપણે એકવાર સરસ રીતે ચેક કરી લઈએ. આ જો આવી રીતે અગર લોટ ખેંચાય એનો મતલબ એકદમ પરફેક્ટ લોટ બંધાયો છે, એકદમ સરસ પરાઠા બનાવવા માટે. આનાથી અગર તમે પરાઠા બનાવશો તો તમારા પરાઠા ક્યારે બી ફાટશે બી નહીં અને ક્યારે બી તૂટશે બી નહીં. જે રીતનું આપણે પરાઠા બનાવવાના હોય, પતલા, જાડા, નાના, મોટા, એ રીતના આપણે લુવા લઈ લેવાના. હવે આની ઉપર થોડું અટામણ નાખીને સરસ રીતે આપણે એને વણી લેવાનું છે. રોટલીને આપણે નાઈ બહુ જાડી કે નાઈ બહુ પતલી વણવાની છે. બહુ જાડી બી નહીં વણીએ કે જેથી પરાઠા બહુ જાડા થાય, બહુ પતલી બી નહીં વણવાની કે જેથી પરાઠા ફાટી જાય. બસ આવી જ રીતે મીડિયમ સાઇઝની રોટલી વણીને રેડી કરી દેવાની. હવે જે શેપના પરાઠા આપવાનું હોય એ શેપમાં આપણે સ્ટફિંગ ભરી દેવાનું અને સ્ટફિંગ સરખું ભરવાનું, જેથી એક એક કિનારોમાં અને ધારોમાં સ્ટફિંગ આવી શકે. હું અહીંયા ત્રિકોણ પરોઠા બનાવવાની છું, જેથી મેં અહીંયા ત્રિકોણ શેપમાં સ્ટફિંગને ગોઠવી દીધું છે.
હવે એક સાઈડ આવી રીતે આપણે ફોલ્ડ કરી દઈશું. બીજી બાજુ બી આપણે સરસ રીતે ફોલ્ડ કરવાનું સરખી રીતે, જેથી એનો શેપ સારો આવે. જો કંઈક આવી રીતે, બસ આવી જ રીતે સરસ ત્રિકોણ શેપ આવે એવી રીતે આપણે એને બંધ કરવાનું છે. હવે જે સ્ટફિંગ છે એને આપણે એકદમ સરસ રીતે ફેલાવવાનું છે અને સેટ કરી દેવાનું, જેથી પરાઠા વણતી ફેરી જે સ્ટફિંગ છે એ બહાર ના આવે. એટલે બધી બાજુથી આપણે એને સરસ રીતે પેક કરી દેવાનું છે. સરસ રીતે એને દબાઈ દઈશું, જેથી જે સ્ટફિંગ છે એ બરોબર બધી જ બાજુ ફેલાઈ શકે. થોડું અટામણ લઈશું અને એકદમ હલકા હાથે હવે આપણે એને વણવાનું છે, જો કંઈક આવી રીતે, જેથી આપણા પરાઠાનો શેપ ના બગડે અને જે આપણા પરાઠાનું સ્ટફિંગ છે એ એકદમ સરસ રીતે ફેલાઈ શકે. જો કંઈક આવી રીતે, બસ આવી જ રીતે આપણે એને ત્રિકોણ વણી લેવાનું છે. હવે તમે જેવી રીતે અગર પતલા બી પરાઠા વણવા માંગતા હો તો પણ તમે વણી શકો છો, લોટ સહેજ બી નહીં ફાટે. હવે તવી ગરમ કરવા મૂકવાની, એની ઉપર આપણે એક ચમચી જેટલું તેલ લગાવવાનું. એ તેલને આપણે તવી ઉપર આવી રીતે ફેલાઈ દેવાનું. હવે પરાઠાને આપણે મીડિયમ ગેસ ઉપર જ શેકવાનું છે. પરાઠા એક બાજુ સરસ રીતે શેકાય પછી જ આપણે એને પલટવાનું છે, પલટવાની ઉતાવળ નહીં કરવાની. તેલ લગાવવાથી પરાઠા નીચે ચોંટતા નથી અને સરસ રીતે પલટાઈ જાય છે. જ્યારે બીજી બાજુ પલટીએ પછી એની ઉપર આપણે તેલ લગાવવાનું છે. તેલ કે ઘી તમે જેમાં શેકવા માંગતા હો એમાં પરાઠાને શેકી શકીએ છીએ, પણ મીડિયમ ગેસ ઉપર એકદમ જે એની ધારો હોય છે એને આવી રીતે દબાઈ દબાઈને શેકવાની, જેથી પરાઠા એકદમ સરસ થાય. અને આ પરાઠા ફૂલે છે બી બહુ સરસ. અને જો એકદમ ક્રિસ્પી અને એકદમ સરસ આપણા સ્ટફ પરાઠા બનીને રેડી છે. ગરમા ગરમ આ પરાઠા ખાવાની કંઈક મજા જ અલગ છે. ક્યારે બી તમે એને સવારના નાસ્તામાં કે રાતના જમવામાં તમે આવી રીતે પરાઠા બનાવી શકો છો. આને આપણે છોકરાઓના લંચ બોક્સમાં બી આપી શકીએ છીએ. મારી છોકરી તો કોલેજમાં અઠવાડિયામાં 2 વાર આ નાસ્તો તો જરૂરથી લઈ જાય છે. ખાવામાં બી હેલ્ધી છે અને ખરેખર ટેસ્ટમાં તો બહુ જ સરસ છે. એકવાર તમે આવી રીતે દૂધી બટેકાના સ્ટફ પરાઠા જરૂરથી ટ્રાય કરજો. તમને આજની આ રેસીપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને તમે જો એક એક ધારો ઉપર બી અને એક એક જગ્યાએ આપણો આ મસાલો એકદમ સરસ રીતે ફેલાયો છે. મળીએ એક નવી અને એક સરસ રેસીપી સાથે. Thank.